અત્યારે બસમાં આવી ગયા છે મહાલક્ષ્મી મંદિર. તો મહાલક્ષ્મી મંદિરની આ બારોબારની આખી બજાર છે ને હવે આપણે અંદર જઈએ. બેરિયર ને એવું બધું છે. હવે જોઈએ કેવી ટ્રાફિક હોય, કેમ કે ટ્રાફિક હશે તો પાછું નહીં જવા, પાછું વળી જવાનું, દર્શન કરવા નહીં જઈએ, કેમ કે આ વીસથી પચીસ મિનિટનો સમય આપવો આપ્યો છે અંદર દર્શન કરવા માટે. આપણે ગણેશ ચતુર્થી આવે છે તો એની તૈયારી અત્યારથી ચાલુ થઈ ગઈ છે. આજની તારીખની વાત કરું તો અગિયાર તારીખ છે અને એની તૈયારી ગણપતિજીની અત્યારથી ચાલુ થઈ ગઈ. અહીંયા ઢાકલેશ્વર મહાદેવ મંદિર, અહીંથી અંદર અંદર જાય છે, કેટલું હોય જોઈએ. અહીંયા પાછળની ગલીમાં નીકળ્યા ત્યાં પણ જોઈ લ્યો ગણપતિજીનો કેવડો મોટો પંડાલનું કામ ચાલુ છે. ખાણી પીણી ને બધું આવ્યું. સામે મહાલક્ષ્મી મંદિર બોમ્બે, અહીંની અહીંની બજાર. દેશ વિદેશના નાગરિકો અહીંયા મહાલક્ષ્મી મંદિર દર્શન કરવા ને બધું આવતા હોય. તો ચાલ મહાલક્ષ્મી મંદિરે દર્શન કરતા આવીએ. ગીરતી તો દેખાતી નથી. સામે બૂટ ચંપલ ઉતારી અને લાઈનમાં અંદર તો ફોટોગ્રાફીની મનાઈ હતી, એટલે આ બારોબારના દ્રશ્ય છે. અંદર મહાકાળી, મહાલક્ષ્મી, મહા સરસ્વતીજીના મૂર્તિ છે. ખૂબ જ સુંદર મજાના દર્શન થઈ ગયા. આજે એટલી ગીર્દી નથી એના હિસાબે હાવ શાંતિથી, નકર આટલી લાઈન હોય તમે જોઈ શકો. સામે જે દેખાય છે એ જ વસ્તુ અંદર લાઈવ. પેલા મહાકાળી, પછી મહાલક્ષ્મી, મહા સરસ્વતી. આખો સીલિંગ રોડ કહેવામાં આવે છે. ફરી ફરીને જાય છે અને એની સામે હાજી અલીની દરગાહ. હવે જે થોડું ઝૂમ કરો, હવે જે દેખાય છે ચોખ્ખી હાજી અલીની દરગાહ છે. તો આખું બોમ્બે અને બસનો નજારો અમારી આ સામે જ છે હાજી અલી. અને હવે સીલિંગ રોડ ઉપર આપણે લગભગ જઈ રહ્યા છે. પાંચ મિનિટ હોય પણ આમ કહે ને કે આખી દુનિયા તમારી હલાવી મૂકે. ઇલેવન ડી આખું શૂટિંગ, કોઈ એક નવો એક્સપિરિયન્સ થાય એમ અલગ દુનિયામાં પૂગી ગયા હોય એવું લાગે. મજા આવે. એક વખત આવ્યા હોય તો ટ્રાય કરાય, ખૂબ સારી વસ્તુ, મજા આવે. મુંબઈનું ફેમસ મંદિર કે જેના દર્શન ન કરીએ તો Mumbai trip અધૂરું રહે એવું મંદિર, એટલે કે Siddhivinayak મંદિર હવે જઈ રહ્યા છે.
આ સિદ્ધિવિનાયક મંદિરની બારોબારનો ભાગ છે ને મેટ્રો સ્ટેશન આવી ગયું, સિદ્ધિવિનાયક મેટ્રો સ્ટેશન. અને ત્યાંથી બસ જસ્ટ સામે જ આખું મંદિર. મેટ્રો સ્ટેશન ક્યાંથી ક્યાં ચાલે એની આખી માહિતી અહીં ચાર્ટ દ્વારા આપેલું હોય. આજુબાજુના શું ફરવાલાયક સ્થળો છે એ બધી માહિતી પણ આમાં આપેલી. પાછળની સાઈડ આખી કઈ રીતે મેટ્રો આવે એ આખું અહીંયા ચાર્ટ આપેલો છે કે કઈ રીતે મેટ્રો હાલે, ક્યાં ક્યાં જાય. આખું સિદ્ધિવિનાયક મંદિર આવી ગયું. અહીંથી જવા ન દેતા એટલે આમ ઘૂમ કે જાના પડેગા. બસ આવી હો, ધ્યાન રાખવું, ઉડાડતા જાય આ બાબા. એટલું ટ્રાફિક હોય સિદ્ધિવિનાયકમાં. હવે સિદ્ધિવિનાયક મંદિરે દર્શન કરવા જવા માટેનું આખું આ ગેટ બહુ આગેથી બનાવેલ છે, કેમ કે હવે હમણાં ગણપતિ બાપા આવશે ત્યાં તો સિદ્ધિવિનાયક આમાં ત્રણ ત્રણ ચાર ચાર કલાકની લાઈન હોય. અત્યારે એટલી લાઈન નથી, ચાલ્યા જાય છે. જોઈએ કેટલી આગળ જતા સ્ટોપ થાય ને કેટલી વાર લાગે. અહીંથી તમારે ગણપતિ બાપા માટે ફૂલહાર ને એવું કાંઈ લેવું હોય તો અહીંયા તમારે બૂટ ને એવું બધું મૂકવાનું. તો હવે ચાલો, અહીંયા આવ્યા હોય તો દુકાનવાળા પણ પૈસા બૂટ ચંપલ ન ઉતારો હોય તો અહીંયા ફ્રીમાં તમે ઉતારી શકો. આ લોકો પ્રસાદીના નામે જેમ હરેક જગ્યાએ થતું હોય છે એવું થાય છે. તો હવે આ છે, આગળ જઈએ. આ એનો ગેટ આવી ગયો, જેન્ટ્સ લાઈન ને લેડીઝ લાઈન. અહીંયા મંદિર દર્શન કરવા વીઆઈપી લાઈન સો રૂપિયા અને નોર્મલ તમે આગળ આગળ અંદર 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 એટલું ફેરવે તમને કે એની વાત પૂછોમાં કંઈ ખબર જ નથી પડતી કે ક્યાંથી ક્યાં જવાનું. બોર્ડ મારેલ જ છે, એનો લીગલી એના ફંડમાં જ રૂપિયા જાય. સિદ્ધિવિનાયક દાદાના દર્શન બહુ આગેથી છે પણ દર્શન તો થાય છે. આવા છે કઈ કઈ સિદ્ધિવિનાયક વિઘ્નહર્તા સિદ્ધિવિનાયક મંદિર બોમ્બેના દર્શન ખૂબ જ સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. ઝૂમ આઉટ કરીને તો બતાવું કે કેવડી ટ્રાફિક છે. તો હવે અહીંયા ફરતા ફરતા આવ્યા છે સાયન્સ સિટી, નહેરુ વિજ્ઞાન ભવન. સાયન્સ સિટીમાં અંદર સેવન ગેલેરી કરીને છે, ત્યાં જવાનું છે. તો ચાલો ત્યાં જઈએ, અંદર જોઈએ છે વિજ્ઞાનની કરામત. બોલ એક એક ઉપર જાય ને ત્યાંથી પછી ઓમાં પડે ને આખું ફરતું ફરતું આખી ટેકનિક દ્વારા બનાવેલું છે. તાકાત કેટલી હોય, અહીંયા તમે બટન દબાવો એટલે જો આ આખું ફરવા માંડે. એટલે એમને પડ્યું હતું, હવે મૂકી દીધું એટલે એ ફરે જ છે. અહીંયા પણ એમ જ, અહીંયા બટન દબાવો એટલે એક સાઈડ ત્યાં બીજી બાજુ જ જાય. એટલે ચુંબકની તાકાત બતાવે. આ હજી એમને ફરે છે.
અહીંયા પણ કંઈક છે, જોઈ લ્યો. પાણીમાંથી વરાળ ઉત્પન્ન થાય, જોઈ લ્યો. લિક્વિડ પેઇન્ટિંગ અહીંયા આવું છે, આમ કરો એટલે અહીંયા સામું મોટું દેખાય, પણ હકીકતે આવું કંઈક છે એ જે તમને આવું અહીંયા દેખાય, જોઈ લો. લિક્વિડ પેઇન્ટિંગ કહેવામાં આવે. ત્યારબાદ colour, what is the colour, change colour. આખું સાયન્સ સિટી અલગ અલગ વિજ્ઞાનના નીતિ નિયમો સાથે. ગ્લો બબલ્સ, આને દબાવો, હમ ઉપર નીચે કરો એટલે બબલ્સ નીકળે. પણ અહીંયા સામે ડિસ્પ્લે આપેલ છે, એ તમે જેવી રીતે હાથ હલાવો એ એવો સાઉન્ડ આવે. જોઈ લ્યો, આ નગારાનો સાઉન્ડ આવે, આ ઢોલકનો, પછી આ ખંજરી, અહીંયા ડ્રમ, ઉપર તબલા ને એવું બધું, એવી બધા એ તમે જેવી હાથની એક્શન કરો એ વસ્તુ અહીંયા આખું રેકોર્ડ થાય. Thank you. હવે તમે જેમ હાલો એમ આખું વાગતું જાય. મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ બધા અહીંયા. Sound gun, what is the sound gun? Hello, audio feedback, audio feedback છે અહીંયા.
હે ભલે ભલે, welcome ભલે.
તમારે ઓડિયો ઓડિયો આપવું હોય તો તમે આપી શકો. એક મિનિટ, એક હલો હલો, ઇકો સાથે હો આખું.
હે ભલે. આ ઇકો સાથે ઘંટો વાગે છે.
અહીંયા જોઈ લ્યો એક નવીન વસ્તુ બતાવો. અહીંથી તો કંઈ તમને કંઈ દેખાતું જ નથી સામે. હવે આમાંથી જોઈએ, જોઈ લ્યો, આ કાચમાં જ છે. કાચને જેમ જેમ ફેરવો એવી રીતના કલર બદલે. જો આખું નાઇટ વિઝન આવી ગયું, કલર આવી ગયો, નાઇટ વિઝન. તો એવું જ અહીંયા સામે આખું ચિત્ર છે, એ તમે કાચ જેમ જેમ ફેરવો એમ આખું નાઇટ વિઝન ને બધું ચેન્જ થતું જાય. કલરની શું પરિભાષા છે તે તમને અહીંયા સમજાવવામાં આવે. આખું અલગ અલગ ખૂબ સુંદર મજાનું ડિફરન્ટ કલર.
બોમ્બે લખેલ છે અહીંયા. તમે ઊંચું કરો તો તમને કાંઈ ખબર ન પડે કે અહીંયા શું લખેલ છે, પણ આ જેવું નીચું થાય એટલે તમને લાગે કે અહીંયા બોમ્બે લખેલ છે. રિફ્લેક્શન અહીંયા જોઈ લ્યો કેટલા દેખાય એક સાથે. હવે અલગ અલગ લાઇટિંગ ઇફેક્ટ અહીંયા આપે છે, કલર શેડો કહેવામાં આવે. હવે મારો કેવો કેવો પ્રકાશ પડે એકને એક જગ્યાએ ઊભીને, આખો કલર શેડો, સામે ત્રણ લાઇટ જ રાખેલ છે, એ આખો કલર શેડો થાય અહીંયા બતાવેલ છે. ઓલ ઓવર અહીંયા આવ્યા હોય સાયન્સ સિટીમાં તો ખૂબ મજા આવે, કેમ કે હોય એટલો ટાઈમ ઓછો પડે અહીંયા, ખૂબ મજા આવે એવું. બધી ટ્રાવેલ્સો જ છે, બધા આખા દિવસની બોમ્બેની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ચાલીસથી પચાસ બસો ઉપડે, તો સાંજે લગભગ બધી ઝુહુએ ભેગી થઈ જાય. તો હવે આ નેક્સ્ટ એન્ડ લાસ્ટ ઝુહુ આપણે જવાનું છે. શીલિંગ એટલે કે દરિયા ઉપર આખો સાડા પાંચ કિલોમીટરનો રોડ બનાવેલ છે. આ બાજુ તમને તો દરિયો જ દેખાશે અને આ બાજુ પણ દરિયો દેખાશે. તો દરિયાની વચ્ચે આખો ખૂબ જ સુંદર મજાનો રસ્તો બનાવેલ છે કે જેને સી લિંક કહેવામાં આવે છે. આખો આ જ્યારે કેબલ બ્રિજ આખો આ બનાવેલ, આમ ટોટલી દરિયામાં જ આખો બનાવેલ છે. એ સામ મુંબઈ કે નામ. આ બાજુ તો આખો દરિયો જ દેખાય તમને, ક્યાંય કણક લઈ જોવા ન મળે. અને આ બાજુ આમ દરિયો ને બીજું હાઈ રાઇઝ મુંબઈ, આખી સામે થોડીક ઝૂંપડપટ્ટી. હવે કયું હોય ખબર નહીં, વલ્લીમાંથી જાય છે. આ સામે જે લીલો પડદામાં દેખાય છે તે શાહરુખ ખાનનું મન્નત બિલ્ડિંગનું નામ. હવે ઝાડવા આવી ગયા, સામે નીચેના ફેન બધા ઊભા છે. સામે મન્નત આખું બિલ્ડિંગનું નામ, એનો ગેટ સામે.